હેલો ગાઈસ, જય વછરાજ, જય દ્વારકાધીશ અને જય નાગબાઈમાં. બધાને કેમ છો? બધા મજામાં? જો કે વરસાદના માહોલમાં આટલા બધા નવરા હોય તો બધાને મજા જ હોય ભાઈ. કેમ છો? આજે અમે આવ્યા હતા નાગબાઈમાં અહીં, બરાબર.
મજા આવે બેયને અહીંયા રમવાની? હા જાની બેન, મજા આવે? કેવી મજા આવે રમવાની? કેવી મજા આવે? બહુ આવે? હમ બહુ એમ? ઓ, તો આને મારતી હતી ને? જાની, કોણ મારતું બેન તને? તું અહીંયા ઊભી રે.
મમ્મી.
હા, મને છે ને તારી ભાષા કઈ સમજણ નથી પડતી. મને કઈ તારી ભાષા સમજાતી નથી, તું બોલ. તું શું બોલે એ તો કે. આમ જોજે, મને કહેતા શું બોલે તું? એ તારા વાર્તામાં કર લે. કેમ કરવાના? આમ કર લે તારા વાળા. કેમ? ક્યાં જાવ તારે? હે, ક્યાં જાશો? ત્યાં મારે હું મીંદડી આવી ઉપાડી જાહે. પડી જાની. ઊભી રે તું, ઊભી રે, પકડી લેવી આગળ. જો જોમાં, હવે પાછું હામું વેરી જોમાં. હે ભગવાન, આવે મારે હું. એ વરસાદે આવ્યો જો. એમાં આવ્યો મીંદડો. ભાગો, મીંદડો આવ્યો. ભાગો ભાગો ભાગો, આવ્યો. ભાગો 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 ભાગો, એ ભાગો, એ ભાગો ભાગો ભાગો, એ ભાગો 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 ભાગો, મીંદડો આવ્યો. સોનિયા લે. હાલો, મીંદડો આવ્યો. સોની. બીક લાગી?